મફુજી, શું કરી રહ્યા છો?
હો આવો દલાજી. આ પેલા પતરાને ઘેડમાં પેકિંગ મેલવું છે.
તાણે તાટપત્રીનો ટુકડો હોય તો આલો ને.
તાટપત્રી?
ઓવે, મારે બાજરી કઢાયેલી પડી છે અને હાદરું હજુ લાવ્યો નહીં બજારથી, બરોબર? ત્યાં વરસાદ આવે એવું છે ને પલળી જાય મારું છે.
હા, એ વાત સાચી દલાજી, વરસાદ થયો. પણ હું શું કહું છું કે તાટપત્રી તો મારે નહીં, એક જ હતી જ્યાં પૂળા પર ઢોચી દીધી.
બાપુજી, ના હાલવી ના પાડી દો, જૂઠું શું કેમ બોલો છો?
જેમ ભલા આદમી જૂઠું બોલતો હશે તમારા આગે?
આ નહીં પડી?
અરે તાટપત્રી
ઓવે,
દલાજી, આ તાટપત્રી રહી ને એ મારી નહીં,
કઈ નહીં તાણે
રકીડાની છે.
રકીડાની ના તો જ નહીં લેવી.
ઓય, અને તમારે લેવી જ લઈ જાઓ, એને પહોંચી વળો તો.
ના, એ તો એમ તો પણ બાજરી પલળી જાય ચાલ છે મારે.
હા એમ, કેમ કે એની બાજરી કઢાઈ ને રકીડા તાની એમને મોય પડી છે. આ તો ખેતરમાં પડી તો મેં વાળીને લાઈન હોય મેલી.
ના ના, આપણે એની નહીં લેવા, આ તો તમારા જોડે હોય તો કીધું લઈ જાઓ.
ના ના ના, મારા જોડે તો આ જો આટલી જ હતી.
હા, થોડા એ ભગવાન.
કાકા, વાઘુ કાકા એવા નહીં તાટપત્રી.
અલ્યા અલ્યા તારી અભિક જબરું કરી દો તો.
ચમ?
અલ્યા વરસાદ સળ્યો છે ને, જો વરસાદ આવે તો બધા પૂડા પલળશું કરશું કે?
તાણ કાકા, તાણ પેલા તમારે લાઈ ના દેવાય.
અલ્યા અભિક લાબાનથી પણ હું પગારની વાટ જોઈ રહ્યો, પગાર થાય તો બે દાડામાં લાવું.
શું પગાર કાકા તમે?
અલ્યા શું કરશું તા?
કાકા, શું મફુ કાકા એવા નહીં હોય?
અલ્યા હા, મફુજી નશી. એક કામ કર, ના ના તાર નહીં જાવ, તું ઘેર જા, હું ઢોચીને આવું હો.
હું લેતા આવું? હારું, હું જાઉં.
એ હારું. મફુજી, એ મફુજી, અલ્યા તારી મફુજી તો ચોય નહીં દેખાતા. એટલે પણ તાડપત્રી પડી છે, તો તાડપત્રી તો લઈ જાઓ, બે દાડા પછી પાછી આલી જાય.
બાપુજી, હા, લાવજો પેલી ટાટપત્રી હેડજો, મારે ઢોકવું છે.
તાટપત્રી તો પડી ને,
શું છે યાર,
એટલે હોય જ પડી હતી.
એટલે મજાક કરો છો કેમ બાપુજી?
એટલે રકીડા, હા હા, મજા કરવાનો સમય છે ભલા આદમી.
તો પણ તમે તો પડી છે, ચો દેખાય છે?
એટલે તાટપત્રી કોઈ હોય જ લાઈન મેલી.
મફુજી, તમારા વિશ્વાએ તમને આલી એટલે તમે આવું કરો યાર.
એટલે હા બાબા, મને લાગે છે કે જલોજી લેવા આવ્યા હતા તાટપત્રી.
ચાલો જી.
જલોજી લેવા આવ્યા હતા પણ મેં ના પાડી હતી. મેં કીધું આ રકીડાની છે, એટલે મને કીધું તો બાજરી પલળ છે થાય છે, રકીડાની મારે તાટપત્રી લેવી નહીં, એ શરમ વણો છે. પણ મને એવું લાગે છે કે મને આગા પાછો ખેતરમાં હું ગયો ને એ વખત મને લાગે લઈ ગયેલા સોને મોને.
હા, ઓ તારી આ મફુજી આ મને નહીં ઓળખતા કે હું ના શરમો છું આવ?
મને લાગે છે આને બાજરી પલળવાની બીખે ફેરથી વિચાર બદલેલો છે, લઈ ગયેલા.
પણ ના ચાલે ને યાર, અમાર ના જોતી હોય.
હા, એ વાત સાચી.
આજ તો પથારી ફેરવી નાખું એની.
ખરેખર આ રકીડાના રિએક્શન પર તો એવું લાગે છે, મને લાગે તાટપત્રી તો એકોરા પડી રહે, પણ જલોજી આ તાટપત્રી જેવા થઈ જાય.
ઓ તારી, તમે હોય છો એમ ને?
શું હતું?
હમણાં આવો. પૂછ્યા વગર મારી ટાટપત્રી હાથ ચમ લગાયો?
મેં ચો તાર તાડપત્રી લીધી છે?
મફુજીને બોર ઉપર પડી હતી, તમે લઈ જાશો.
અલ્યા હું લેવા જો તો મફુજી ખાલી તાર નોમ લીધું ને તોય હું પાછો આવ્યો, નહીં જોતી મારી એન તાડપત્રી.
સલાહ જે લીધી હોય ને તો તમે સાચું બોલી દો, અત્યારે હું લડવાના મૂડમાં નહીં.
એટલે તારી સિલે જે વસ્તુ હું ના લ્યો, મને ખબર છે તાર જવાબ કેવો હશે. તાર વસ્તુ કોઈ દાડ હું અડ્યો છું?
તો નેકળશે પછી,
અરે ક્ષેત્રમાં જા, હુની બોરીઓ પડી જા, હો પલળી જાતી. મેં કીધું પલળી જાય સારી છે, પણ તારી વસ્તુ નહીં લેવી મારે.
અને તો નેકળી તો ઝલાજી ટક્કર નહીં ચાલી કહો હો, આ તમને કીધું.
અલ્યા પણ નેહરા તાણે ને.
હા, ખરેખર હવનો ભગવાન મહાન છે હો. હવે તો આખું આભો ફાટી જતું, હવે કોઈ ચિંતા નહીં.
અલ્યા તારી આ ટાટપત્રી તો મારી છે, પણ પૂળા કના છે? એ કાકા,
હું
ઓય આવો.
એ આવો.
શું છે ભાઈ?
આ તાટપત્રી તમે ચોટ લાયા?
હા આ તો મફુજી બોરે છે
હા, મફુજીને બોરે લાયા, પણ તાટપત્રી મારી છે.
તમારી હે?
ઓય
બરોબર. અલ્યા એકણ કોઈ હાજર નતું, મફુજી હાજર નતા તે પડી હતી, હું તો લઈને આવતો રહ્યો.
હાર હેડો, કશો વાંધો નહીં, હેડો છોડી લ્યો, હેડો છોડીને મને આલી લ્યો, હેડો.
ચમ છોડી લો? હા હું હાલી જાય, ખાલી બે દાડા રાખવા દો ભાઈ.
એક મિનિટ એ નહીં.
પણ હા આવું ના હોય કે મારા પૂળા ના પલળી.
અને તાર મારા શું થાય પછી?
એ તો બીજી લાવજો કે તમે.
કાકા નાટક ના કરો અને તમે સોના મોના છોડજો, હેડો.
હા પેલા તમારું નામ હું મન તો કહો.
રકીડો
મારું નામ ખેગાર.
આ હો ગમે તે રહ્યું, મેં નામ નહીં પૂછ્યું.
એમ નહીં, મારી વાત સાંભળો તમે. તમે મારા જોડે જમીન વાવો એટલે સંબંધ બનાવો તમે.
હમ
જો મારી વસ્તુ તમારે કોઈક દાડ કોમ નહીં આવે અડધી રાતે, હું નાની પાડું હો.
મારે કોઈની વસ્તુ જરૂર પડતી જ નહીં, ચીલી પડતી નહીં. અને વાભળો, જેને પૂછવું હોય ને આખા ગામમાં પૂછી દેજો, હું કોઈના જોડે સંબંધ રાખતો જ નહીં. નોમ છે મારું રકીડો.
હા ભાઈ, સંબંધ તો આપણે રાખવો પડે ને, જરૂર તો માટી નહીં પડે.
ના, માર કોઈની જરૂર નહીં પડતી. તાટપત્રી છોડો હડો.
અલ્યા ભાઈ હવનો ભગવાન મહાન છે અને જરૂર તો હવ નહીં પડે ભાઈ. મારી વાત સાંભળો તમે.
સો પડતી તમે મફુજીને પેલા પૂછતા હો, મફુજી મને પૂછ્યા વગર આ તાટપત્રી નહીં અડતા.
હાર તે લઈ જાઓ છોડીને, કશો વાંધો નહીં. મારા પૂડા મુવા પલળી તો તમે લઈ જાઓ છોડીને.
અને કોણ લઈ જાય? અરે કાકા સોના મોના નાટક કરશો ને અને છોડો હડો, તાટપત્રી છોડો.
તમ તારે લઈ જાવી લઈ જા છોડીને જા, મુના છોડી આલું વાત કરી
નહીં છોડી આલવેન તો તાણ આ પૂડા હવારે હોય રસા લેવા આવજો.
ના. ચમ રસા લેવા એટલે તને જોર આવી તું?
હળગાઈ મેલ્યો ચમ. અરે હો ચોર ના આવ્યું, તાટપત્રી મારી નહીં છોડી આલો તો હળગાઈ જાય પૂડા.
અલ્યા હવે તારા વાદે ચિયો માથાકૂટ કરે.
છોડો
બસ હવે છોડું.
કે
આ તો ખાલી ભૂલમાં આવી મને થી મફુજની તાડપત્રી તેમાં લાયો તો હું.
ગરમી કરો એમ
અલ્યા ગરમી નહીં કરતો, ગરમી તું કરે.
છોડજો તમે ફટાફટ છોડો હાડો, ખોટો નાટક ના કરશો.
હાર પેલું બા છોડાય તું.
શું છોડાવે? હમુરદો અડ્યો નહીં મુએ.
ઓહ તારે હાર ઉભા
તમે નવા આયા લાગો છો ગામમાં.
નવા તો તમે આયા લાગો, મને ખેગારને નહીં ઓળખતા તમે હજુ.
મારા કોઈને ઓળખવાની જરૂર જ નહીં, ફટાફટ હેડો.
ખેંચ.
નહીં ખેંચવી. ના ના ઉડ્યા આવે કોઈના વસ્તુ પૂછવા રહેતા ને.
અલ્યા ભાઈ કીધું તો ખરા, મને નથી ખબર. લે લઈ જા.
એ એ કાકા શરમ નહીં આવતી?
એ વાળ જા લુની.
તાટપત્રી વાળો હડો. ઓય
હવે જા જા સોની મની ઘર ભેગી થા.
કાકા તમે નવા છો, વાપરો અને મન તમે નહીં ઓળખતા, હમણાં કાઠું પડી જાય.
અલ્યા ભાઈ ઓળખ.
હડો છોડો નકે
એ માપે રહી જા ભાઈ, તું એ મને નહીં ઓળખતો. આખા ગામમાં કોઈ નોમ નહીં લેતું મારું.
હવે નાટક કર બીજે કરો. હડો વાળો સોના મોના.
અલ્યા હવે કાલ ઉઠીને ગામમાં વાતો થાય કે એક છોકરાને માર્યો ખેગારીએ.
હારો હારો હડો, કોઈ વાતો થતી.
હા
અમીરે અમીરે
એ રકીડા, હવે તું માપે રહેજે, હવે મારું મગજ હટ્યું હો.
તો હું કરી લે તું કઈનો વળી મોનથી બોલાવું એટલે.
કોઈ નહીં, આ વાડી દે, આ તાડપત્રી વાળી દે તો
આ તો વાલ્યો.
વળાવો તો ખરા ભાઈ. જો ભાઈ, આ તો એક મારી ભૂલ થઈ ગઈ હો, કોઈ મનમાં નહીં રાખવાનું પાહુ. લે વાડિયાલી લઈ જાવ હેઠ.
એ મફુજીને બોરે કોણ લેવા ગયું તું?
એ તો હું ગયો તો.
તો સોનો મોનો મેલ હેઠ.
અલ્યા પણ પાઘડી તો મોન રાખ મારું.
પાઘડીનું મોન તે રાખવા દીધું મન.
હારું હેઠ, કોઈ નહીં, બીજું દોન નો ભેગો થઈને મોન આલજે પાહો.
મોન તો હું આખા ગામમાં કોઈ નહીં હાલતો.
જો મારી વાત હોભળ, આપણાથી ઉંમરમાં મોટું એને મોન આલવું પડે, એ સારું લાગે થોડું.
ઉંમરમાં મોણો મર્યાદા વાળો હોય ને તો ચલાય, તમારે જેવાને કૂતરા ના લાય.
કૂતરો.
લે તું હેડજે ભાઈ.
હા, મારું sb HINDUSTANI, હા.